ઓછામાં ઓછી કેટલી વસ્તી સુધીમાં જિલ્લા પંચાયતની રચના થાય છે? 4 લાખની વસ્તીએ 18 સભ્યો. પછીથી દર 1 લાખની વસ્તીએ બે સભ્યો ઉમેરાય છે. ઓછામાં ઓછી કેટલી વસ્તી સુધીમાં જિલ્લા પંચાયતની રચના થાય છે? 4 લાખની વસ્તીએ 18 સભ્યો. પછીથી દર 1 લાખની વસ્તીએ બે સભ્યો ઉમેરાય છે. કયા કયા રાજ્યમાં જિલ્લા પંચાયતની રચના થઈ નથી? મેઘાલય, મિઝોરમ, દિલ્હી, ચંદીગઢ, નાગાલેન્ડ, મેમિનાચંદી. કયા કયા રાજ્યમાં જિલ્લા પંચાયતની રચના થઈ નથી? મેઘાલય, મિઝોરમ, દિલ્હી, ચંદીગઢ, નાગાલેન્ડ, મેમિનાચંદી. જિલ્લા પંચાયતના વડા કોણ હોય છે? જિલ્લા પ્રમુખ. જિલ્લા પંચાયતના વડા કોણ હોય છે? જિલ્લા પ્રમુખ. જિલ્લા પંચાયતના વહીવટી વડા કોણ? જિલ્લા વિકાસ અધિકારી. જિલ્લા પંચાયતના વહીવટી વડા કોણ? જિલ્લા વિકાસ અધિકારી. જિલ્લા પંચાયતમાં અનામત બેઠકો વિશે જણાવો. સ્ત્રીઓ માટે 50%, એસટી એસસીને વસ્તી મુજબ અને એસઈબીસીને 10% બેઠકો અનામત હોય છે. જિલ્લા પંચાયતમાં અનામત બેઠકો વિશે જણાવો. સ્ત્રીઓ માટે 50%, એસટી એસસીને વસ્તી મુજબ અને એસઈબીસીને 10% બેઠકો અનામત હોય છે. જિલ્લા પંચાયતમાં અનામત બેઠકોની ફાળવણી કોણ કરે છે? વિકાસ કમિશનર. જિલ્લા પંચાયતમાં અનામત બેઠકોની ફાળવણી કોણ કરે છે? વિકાસ કમિશનર. જિલ્લા પંચાયતની પ્રથમ બેઠકની તારીખ કોણ નક્કી કરે છે? વિકાસ કમિશનર. 4. જિલ્લા પંચાયતની પ્રથમ બેઠકની તારીખ કોણ નક્કી કરે છે? વિકાસ કમિશનર. 4. જિલ્લા પંચાયતની બેઠક કેટલા સમયે મળે છે? દર 3 મહિને. જિલ્લા પંચાયતની બેઠક કેટલા સમયે મળે છે? દર 3 મહિને. જિલ્લા પંચાયતમાં ખાસ બેઠક બોલાવવા માટે કેટલા સભ્યોએ લેખિતમાં પ્રસ્તાવ આપવો પડે છે? 1/3. જિલ્લા પંચાયતમાં ખાસ બેઠક બોલાવવા માટે કેટલા સભ્યોએ લેખિતમાં પ્રસ્તાવ આપવો પડે છે? 1/3. જિલ્લા પંચાયતમાં કોરમ માટે કેટલા સભ્યની હાજરી જરૂરી છે? 1/3. જિલ્લા પંચાયતમાં કોરમ માટે કેટલા સભ્યની હાજરી જરૂરી છે? 1/3. જિલ્લા પંચાયતની મુદત કેટલી હોય છે? 5 વર્ષ. જિલ્લા પંચાયતની મુદત કેટલી હોય છે? 5 વર્ષ. જિલ્લા પંચાયતના પ્રમુખના કાર્યો જણાવો. અધ્યક્ષ સ્થાનગ્રહણ કરવું, કારોબારી વહીવટ પર દેખરેખ રાખવી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા બનાવવી વગેરે. જિલ્લા પંચાયતના પ્રમુખના કાર્યો જણાવો. અધ્યક્ષ સ્થાનગ્રહણ કરવું, કારોબારી વહીવટ પર દેખરેખ રાખવી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા બનાવવી વગેરે. જિલ્લા પંચાયતના વહીવટી વડા ઓર પંચાયતના સેક્રેટરી ઓર પંચાયત મંત્રી કોણ હોય છે? જિલ્લા વિકાસ અધિકારી. જિલ્લા પંચાયતના વહીવટી વડા ઓર પંચાયતના સેક્રેટરી ઓર પંચાયત મંત્રી કોણ હોય છે? જિલ્લા વિકાસ અધિકારી. જિલ્લા પ્રમુખે રાજીનામું કોની સામે આપવાનું રહેશે? વિકાસ કમિશનર. જિલ્લા પ્રમુખે રાજીનામું કોની સામે આપવાનું રહેશે? વિકાસ કમિશનર. જિલ્લા પ્રમુખને રાજીનામા અંગેની તકરાર થઈ હોય તો તેનું નિરાકરણ કેવી રીતે આવશે? 30 દિવસની અંદર પંચાયત વિભાગ સચિવને લેખિતમાં ફરિયાદ કરવાની રહેશે. જિલ્લા પ્રમુખને રાજીનામા અંગેની તકરાર થઈ હોય તો તેનું નિરાકરણ કેવી રીતે આવશે? 30 દિવસની અંદર પંચાયત વિભાગ સચિવને લેખિતમાં ફરિયાદ કરવાની રહેશે.
જિલ્લા પંચાયતમાં ઉપપ્રમુખને રાજીનામું ક્યાં આપવાનું હોય? જિલ્લા પંચાયતમાં. જિલ્લા પંચાયતમાં ઉપપ્રમુખને રાજીનામું ક્યાં આપવાનું હોય? જિલ્લા પંચાયતમાં. જિલ્લા પંચાયતમાં ઉપપ્રમુખના રાજીનામા અંગેની તકરારનું નિરાકરણ કેવી રીતે આવશે? 30 દિવસની અંદર પંચાયત વિભાગ સચિવને લેખિતમાં ફરિયાદ કરવાની રહેશે. જિલ્લા પંચાયતમાં ઉપપ્રમુખના રાજીનામા અંગેની તકરારનું નિરાકરણ કેવી રીતે આવશે? 30 દિવસની અંદર પંચાયત વિભાગ સચિવને લેખિતમાં ફરિયાદ કરવાની રહેશે. જિલ્લા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખની મુદત કેટલી રહેશે? 2.5 વર્ષ. જિલ્લા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખની મુદત કેટલી રહેશે? 2.5 વર્ષ. જિલ્લા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત કુલ સંખ્યાના 2/3થી ઓછી ન હોય તેવી બહુમતીથી પસાર થાય તો કેટલા સમયમાં હોદ્દો ખાલી કરવો પડે? 3 દિવસમાં. જિલ્લા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત કુલ સંખ્યાના 2/3થી ઓછી ન હોય તેવી બહુમતીથી પસાર થાય તો કેટલા સમયમાં હોદ્દો ખાલી કરવો પડે? 3 દિવસમાં. જિલ્લા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખ પર આવેલી અવિશ્વાસની દરખાસ્ત મળેથી કેટલા દિવસમાં બેઠક બોલાવવી જરૂરી છે? 15 દિવસમાં. જિલ્લા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખ પર આવેલી અવિશ્વાસની દરખાસ્ત મળેથી કેટલા દિવસમાં બેઠક બોલાવવી જરૂરી છે? 15 દિવસમાં. જિલ્લા પંચાયતના સભ્યો પોતાનું રાજીનામું કોને સંબોધીને આપે છે? જિલ્લા પ્રમુખને. જિલ્લા પંચાયતના સભ્યો પોતાનું રાજીનામું કોને સંબોધીને આપે છે? જિલ્લા પ્રમુખને. જિલ્લા પંચાયતની સામાજિક ન્યાય સમિતિમાં કેટલા સભ્યો હોય છે? 5. જિલ્લા પંચાયતની સામાજિક ન્યાય સમિતિમાં કેટલા સભ્યો હોય છે? 5. જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિમાં કેટલા સભ્યો હોય છે? 7-9. જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિમાં કેટલા સભ્યો હોય છે? 7-9. જિલ્લા પંચાયતની કારોબારી સમિતિમાં કેટલા સભ્યો હોય છે? વધુમાં વધુ 9. જિલ્લા પંચાયતની કારોબારી સમિતિમાં કેટલા સભ્યો હોય છે? વધુમાં વધુ 9. જિલ્લા પંચાયતની આરોગ્ય સમિતિમાં કેટલા સભ્યો હોય? વધુમાં વધુ 5. જિલ્લા પંચાયતની આરોગ્ય સમિતિમાં કેટલા સભ્યો હોય? વધુમાં વધુ 5. જિલ્લા પંચાયતની બાંધકામ સમિતિમાં કેટલા સભ્યો હોય? 5 સભ્યો. જિલ્લા પંચાયતની બાંધકામ સમિતિમાં કેટલા સભ્યો હોય? 5 સભ્યો. જિલ્લા પંચાયતની અપીલ સમિતિમાં કેટલા સભ્યો હોય? કુલ 5. જિલ્લા પંચાયતની અપીલ સમિતિમાં કેટલા સભ્યો હોય? કુલ 5. જિલ્લા પંચાયતની 20 મુદ્દા અમલીકરણ સમિતિમાં કેટલા સભ્યો હોય? 5. જિલ્લા પંચાયતની 20 મુદ્દા અમલીકરણ સમિતિમાં કેટલા સભ્યો હોય? 5. જિલ્લા પંચાયતની તકેદારી સમિતિમાં કેટલા સભ્યો હોય? કુલ 5 સભ્યો હોય. જિલ્લા પંચાયતની તકેદારી સમિતિમાં કેટલા સભ્યો હોય? કુલ 5 સભ્યો હોય. જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા સભ્ય ન હોય તેવી કોઈપણ વ્યક્તિ સમિતિના અધ્યક્ષ બની શકશે કે નહીં? બની શકશે. જિલ્લા પંચાયતમાં ચૂંટાયેલા સભ્ય ન હોય તેવી કોઈપણ વ્યક્તિ સમિતિના અધ્યક્ષ બની શકશે કે નહીં? બની શકશે. પંચાયતનો કોઈપણ સભ્ય વધુમાં વધુ કેટલી સમિતિના અધ્યક્ષ બની શકશે? 2. પંચાયતનો કોઈપણ સભ્ય વધુમાં વધુ કેટલી સમિતિના અધ્યક્ષ બની શકશે? 2.
પંચાયતના પ્રમુખ કઈ સમિતિના અધ્યક્ષ બની શકતા નથી? શિક્ષણ સમિતિ. પંચાયતના પ્રમુખ કઈ સમિતિના અધ્યક્ષ બની શકતા નથી? શિક્ષણ સમિતિ. કઈ સમિતિના અધ્યક્ષ કાયદા મુજબ સરકાર તરફથી વેતન મેળવે છે? જિલ્લા શિક્ષણ સમિતિના અધ્યક્ષ. કઈ સમિતિના અધ્યક્ષ કાયદા મુજબ સરકાર તરફથી વેતન મેળવે છે? જિલ્લા શિક્ષણ સમિતિના અધ્યક્ષ. ગ્રામ પંચાયતની સામાજિક ન્યાય સમિતિમાં કેટલા સભ્યો હોય અને તેના અધ્યક્ષ કઈ જાતિના બની શકે છે? 5 સભ્ય હોય અને અનુસૂચિત જાતિના વ્યક્તિ જ અધ્યક્ષ બની શકે છે. ગ્રામ પંચાયતની સામાજિક ન્યાય સમિતિમાં કેટલા સભ્યો હોય અને તેના અધ્યક્ષ કઈ જાતિના બની શકે છે? 5 સભ્ય હોય અને અનુસૂચિત જાતિના વ્યક્તિ જ અધ્યક્ષ બની શકે છે. ગ્રામ પંચાયતમાં આવેલી સામાજિક ન્યાય સમિતિ કેવી છે? ફરજિયાત. ગ્રામ પંચાયતમાં આવેલી સામાજિક ન્યાય સમિતિ કેવી છે? ફરજિયાત. ગ્રામ પંચાયતમાં આવેલી સામાજિક ન્યાય સમિતિની મુદત કેટલી હશે? 5 વર્ષ. ગ્રામ પંચાયતમાં આવેલી સામાજિક ન્યાય સમિતિની મુદત કેટલી હશે? 5 વર્ષ. ગ્રામ પંચાયતની સામાજિક ન્યાય સમિતિના નિર્ણયથી કોઈ વ્યક્તિ નારાજ હોય તો 60 દિવસની અંદર કોને અપીલ કરી શકાય છે? તાલુકા વિકાસ અધિકારીને. ગ્રામ પંચાયતની સામાજિક ન્યાય સમિતિના નિર્ણયથી કોઈ વ્યક્તિ નારાજ હોય તો 60 દિવસની અંદર કોને અપીલ કરી શકાય છે? તાલુકા વિકાસ અધિકારીને. ગ્રામ પંચાયતમાં આવેલી કારોબારી સમિતિ કેવી છે? મરજિયાત. ગ્રામ પંચાયતમાં આવેલી કારોબારી સમિતિ કેવી છે? મરજિયાત. ગ્રામ પંચાયતમાં આવેલી કારોબારી સમિતિમાં સભ્ય કેટલા હોય અને તેની મુદત કેટલી હોય? સભ્ય 5 અને મુદત 2 વર્ષ. ગ્રામ પંચાયતમાં આવેલી કારોબારી સમિતિમાં સભ્ય કેટલા હોય અને તેની મુદત કેટલી હોય? સભ્ય 5 અને મુદત 2 વર્ષ. તાલુકા પંચાયતમાં આવેલી સામાજિક ન્યાય સમિતિમાં સભ્ય કેટલા હોય અને મુદત કેટલી હોય? સભ્ય 5, મુદત 5 વર્ષ. તાલુકા પંચાયતમાં આવેલી સામાજિક ન્યાય સમિતિમાં સભ્ય કેટલા હોય અને મુદત કેટલી હોય? સભ્ય 5, મુદત 5 વર્ષ. તાલુકા પંચાયતમાં આવેલી સામાજિક ન્યાય સમિતિમાં વાલ્મીકી સમુદાયના કેટલા સભ્યો હશે? 1. તાલુકા પંચાયતમાં આવેલી સામાજિક ન્યાય સમિતિમાં વાલ્મીકી સમુદાયના કેટલા સભ્યો હશે? 1. તાલુકા પંચાયતની સામાજિક ન્યાય સમિતિના નિર્ણયથી નારાજ વ્યક્તિ 60 દિવસમાં કઈ જગ્યાએ અપીલ કરી શકશે? જિલ્લાની સામાજિક ન્યાય સમિતિને. તાલુકા પંચાયતની સામાજિક ન્યાય સમિતિના નિર્ણયથી નારાજ વ્યક્તિ 60 દિવસમાં કઈ જગ્યાએ અપીલ કરી શકશે? જિલ્લાની સામાજિક ન્યાય સમિતિને. તાલુકા પંચાયતની સામાજિક ન્યાય સમિતિની વર્ષમાં કેટલી વખત બેઠક મળવી જોઈએ? 4 વખત. તાલુકા પંચાયતની સામાજિક ન્યાય સમિતિની વર્ષમાં કેટલી વખત બેઠક મળવી જોઈએ? 4 વખત. તાલુકા પંચાયતમાં રહેલી કારોબારી સમિતિએ કેવી છે? ફરજિયાત. તાલુકા પંચાયતમાં રહેલી કારોબારી સમિતિએ કેવી છે? ફરજિયાત. તાલુકા પંચાયતમાં રહેલી કારોબારી સમિતિના સભ્યો અને મુદત જણાવો. સભ્યો 5મી 9 અને મુદત 2 વર્ષ. તાલુકા પંચાયતમાં રહેલી કારોબારી સમિતિના સભ્યો અને મુદત જણાવો. સભ્યો 5મી 9 અને મુદત 2 વર્ષ.
જિલ્લા પંચાયતની સામાજિક ન્યાય સમિતિમાં વાલ્મીકી સમુદાયના કેટલા સભ્યો હશે? 1. જિલ્લા પંચાયતની સામાજિક ન્યાય સમિતિમાં વાલ્મીકી સમુદાયના કેટલા સભ્યો હશે? 1. જિલ્લા પંચાયતની સામાજિક ન્યાય સમિતિમાં એસસી અને સેન્ટના કેટલા સભ્યો છે? 3. જિલ્લા પંચાયતની સામાજિક ન્યાય સમિતિમાં એસસી અને સેન્ટના કેટલા સભ્યો છે? 3. જિલ્લા પંચાયતની સામાજિક ન્યાય સમિતિમાં સભ્યો કેટલા અને મુદત કેટલી હશે? સભ્યો 5 અને મુદત 5 વર્ષ. જિલ્લા પંચાયતની સામાજિક ન્યાય સમિતિમાં સભ્યો કેટલા અને મુદત કેટલી હશે? સભ્યો 5 અને મુદત 5 વર્ષ. જિલ્લા પંચાયતની સામાજિક ન્યાય સમિતિના નિર્ણયથી નારાજ વ્યક્તિ 60 દિવસમાં કોને અપીલ કરી શકશે? રાજ્ય સરકારને. જિલ્લા પંચાયતની સામાજિક ન્યાય સમિતિના નિર્ણયથી નારાજ વ્યક્તિ 60 દિવસમાં કોને અપીલ કરી શકશે? રાજ્ય સરકારને. જિલ્લા, તાલુકા પંચાયતમાં આવેલી કારોબારી સમિતિએ કેવી છે? ફરજિયાત. જિલ્લા, તાલુકા પંચાયતમાં આવેલી કારોબારી સમિતિએ કેવી છે? ફરજિયાત. જિલ્લા પંચાયતમાં આવેલી કારોબારી સમિતિમાં સભ્યો કેટલા હશે અને મુદત કેટલી હશે? વધુમાં વધુ 9 સભ્યો અને મુદત 2 વર્ષ. જિલ્લા પંચાયતમાં આવેલી કારોબારી સમિતિમાં સભ્યો કેટલા હશે અને મુદત કેટલી હશે? વધુમાં વધુ 9 સભ્યો અને મુદત 2 વર્ષ. ગ્રામ પંચાયતમાં રહેલી પાણી સમિતિમાં સભ્ય કેટલા હશે? 10મી 12. ગ્રામ પંચાયતમાં રહેલી પાણી સમિતિમાં સભ્ય કેટલા હશે? 10મી 12. ગ્રામ પંચાયતમાં રહેલી પાણી સમિતિની મુદત કેટલી હશે? 2 વર્ષ અથવા પંચાયતની મુદત જેટલી. ગ્રામ પંચાયતમાં રહેલી પાણી સમિતિની મુદત કેટલી હશે? 2 વર્ષ અથવા પંચાયતની મુદત જેટલી. જિલ્લા પંચાયતમાં રહેલી ફરજિયાત શિક્ષણ સમિતિમાં સભ્ય કેટલા હોય છે? 7મી 9 સભ્યો અને મુદત પંચાયતની મુદત જેટલી. જિલ્લા પંચાયતમાં રહેલી ફરજિયાત શિક્ષણ સમિતિમાં સભ્ય કેટલા હોય છે? 7મી 9 સભ્યો અને મુદત પંચાયતની મુદત જેટલી. જિલ્લા પંચાયતની ફરજિયાત જાહેર આરોગ્ય સમિતિમાં સભ્યો કેટલા હશે અને મુદત કેટલી હશે? 5 સભ્યો અને મુદત 2 વર્ષ અથવા પંચાયતની મુદત જેટલી. જિલ્લા પંચાયતની ફરજિયાત જાહેર આરોગ્ય સમિતિમાં સભ્યો કેટલા હશે અને મુદત કેટલી હશે? 5 સભ્યો અને મુદત 2 વર્ષ અથવા પંચાયતની મુદત જેટલી. જિલ્લા પંચાયતની જાહેર બાંધકામ સમિતિ ફરજિયાત માંગ સભ્યો કેટલા અને મુદત કેટલી હશે? સભ્ય 5, 2 વર્ષ અથવા પંચાયતની મુદત જેટલી. જિલ્લા પંચાયતની જાહેર બાંધકામ સમિતિ ફરજિયાત માંગ સભ્યો કેટલા અને મુદત કેટલી હશે? સભ્ય 5, 2 વર્ષ અથવા પંચાયતની મુદત જેટલી. જિલ્લા પંચાયતની ફરજિયાત અપીલ સમિતિમાં સભ્ય કેટલા અને મુદત કેટલી હશે? સભ્ય 5, મુદત 2 વર્ષ અથવા પંચાયતની મુદત જેટલી. જિલ્લા પંચાયતની ફરજિયાત અપીલ સમિતિમાં સભ્ય કેટલા અને મુદત કેટલી હશે? સભ્ય 5, મુદત 2 વર્ષ અથવા પંચાયતની મુદત જેટલી. જિલ્લા પંચાયતની ફરજિયાત 20 મુદ્દા અમલીકરણ સમિતિમાં સભ્ય કેટલા અને મુદત કેટલી હશે? 5 સભ્યો, 2 વર્ષ અથવા પંચાયતની મુદત જેટલી. જિલ્લા પંચાયતની ફરજિયાત 20 મુદ્દા અમલીકરણ સમિતિમાં સભ્ય કેટલા અને મુદત કેટલી હશે? 5 સભ્યો, 2 વર્ષ અથવા પંચાયતની મુદત જેટલી. ગુજરાતમાં 20 મુદ્દા અમલીકરણ કાર્યક્રમ ક્યારથી અમલી બન્યો છે? 1986મી. ગુજરાતમાં 20 મુદ્દા અમલીકરણ કાર્યક્રમ ક્યારથી અમલી બન્યો છે? 1986મી.
સરપંચ કે ઉપસરપંચની પસંદગીમાં સરખા મત પડે તો શું કરવામાં આવે છે? 10 વર્ષથી નાના બાળક પાસે ચિઠ્ઠી ઉપાડવામાં આવે છે. સરપંચ કે ઉપસરપંચની પસંદગીમાં સરખા મત પડે તો શું કરવામાં આવે છે? 10 વર્ષથી નાના બાળક પાસે ચિઠ્ઠી ઉપાડવામાં આવે છે. કયા કયા રાજ્યમાં એક સ્તરીય પંચાયતી રાજ વ્યવસ્થા છે? જમ્મુ કાશ્મીર, મેઘાલય, મિઝોરમ અને નાગાલેન્ડ. કયા કયા રાજ્યમાં એક સ્તરીય પંચાયતી રાજ વ્યવસ્થા છે? જમ્મુ કાશ્મીર, મેઘાલય, મિઝોરમ અને નાગાલેન્ડ. કયા કયા રાજ્યમાં દ્વિસ્તરીય પંચાયતી રાજ વ્યવસ્થા છે? ગોવા અને સિક્કિમ. કયા કયા રાજ્યમાં દ્વિસ્તરીય પંચાયતી રાજ વ્યવસ્થા છે? ગોવા અને સિક્કિમ. કયા કયા રાજ્યમાં ચાર સ્તરીય પંચાયતી રાજ વ્યવસ્થા છે? અસમ અને ત્રિપુરા. કયા કયા રાજ્યમાં ચાર સ્તરીય પંચાયતી રાજ વ્યવસ્થા છે? અસમ અને ત્રિપુરા.